જયરાજસિંહ, પરસોત્તમભાઈ રૂપાલાએ કાલે મતદાન પૂરું થઈ ગયું, આજે મીડિયા સમક્ષ ફરી એક વખત માફી માંગી છે. એ જે એમના શબ્દો હતા એને લઈ અને બે ત્રણ સવાલ ઊભા થાય છે. સૌથી પહેલા સવાલ એ ઊભો થાય છે કે જ્યાં સુધી ચૂંટણી હતી ત્યાં સુધી એકવાર બે વાર માફી માંગી હતી, ચૂંટણી પૂરી થઈ ગઈ એ પછી પણ માફી માંગે છે અને એવું કહે છે કે પાર્ટીને, એટલે કે ભારતીય જનતા પાર્ટીને જે કંઈ ફેસ સહન કરવું પડ્યું, ઇવન પ્રધાનમંત્રીને, એ બધાનું નિમિત્ત હું બન્યો છું અને સૌથી કપરા કાળમાંથી મારી રાજનીતિના સમયમાંથી હું પસાર થયો.
એક વાત તો હિરેનભાઈ બહુ સ્પષ્ટ છે, હું એબીપીના પ્રતિષ્ઠિત માધ્યમથી કહું છું કે ક્ષત્રિય સમાજમાં સો ટકા રોષ હતો જ. ભારતીય જનતા પાર્ટી પણ જાણતી હતી, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ખાસ કરીને ક્ષત્રિય સમાજના આગેવાનો. આ ફોરમ પર જ્યારે જે નિવેદન થયું પછી માફી માગી, માફી માગીમાં ટેકનિકલી માફી માગી એવો સંદેશો પ્રસારિત થયો, જેના કારણે મુશ્કેલી ઊભી થઈ. એક બાજુ માથા ઉપર લોકસભાની ચૂંટણી છે, આદરણીય નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવ્યા છે, દેશની અંદર આપણી છબી ન ખડાય, એના બધા ઘણા બધા મુદ્દાઓની વચ્ચે આ ચૂંટણી આવી ગઈ. મુખ્ય વાત એ છે કે સો ટકા રૂપાલાજીનું નિવેદન ખોટું જ હતું, બહુ દંભ કરવાનો મતલબ જ નથી, એ ખોટું જ હતું. એમણે માફી માગી લીધી. માફી માગવા પછી જુદા જુદા પબ્લિક ડોમેનમાં માફી માગી, મીડિયાથી તો માગી જ માગી, પણ પબ્લિક ડોમેનમાં માગી. જ્યાં સુધી સોળ તારીખે ફોર્મ ભરવાનું, બાવીસ તારીખે પાછું ખેંચવાનું સુધી ભારતીય જનતા પાર્ટીની અંદર રહેલા તમામ આગેવાનો પણ એક પણ શબ્દ બોલ્યા વગર સમાજની સાથે હોય એવી મુખસંમતિ, બીજી બાજુ પાર્ટીનું અહિત ના થાય, એ બંને મુદ્દાની વચ્ચે રેન્ક એન્ડ ફાઇલમાં એટલે બિટવીન the lines સતત ચિંતામાં હતા. મને ખ્યાલ છે બધા એકબીજાના સંપર્કમાં હતા, બધા ઈચ્છતા હતા કે કંઈક આમાંથી રસ્તો નીકળે ને ચૂંટણી ચૂંટણીની રીતે થાય. ક્ષત્રિય સમાજ મોટાભાગે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે, બધા જ છે એવું નથી કહેતો, પણ ચૂંટણીમાં પછી રાજકીય રોટલા શેકવા માટે બીજા લોકો દાખલ થયા. પછી સંકલન સમિતિ, સંકલન સમિતિમાં ખૂબ સારા લોકો પણ છે, પણ બે ત્રણ લોકો જે કોઈ વ્યક્તિગત નામમાં કે કોઈને અમારે કોઈ વૈમનસ્ય નથી, પણ જે લોકો ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીનો લાભ લીધો હોય, સંપૂર્ણપણે ભાજપ ઉપર જ આધારિત હોય, અત્યારે મોહભંગ થયો હોય અથવા તો વેગળા કર્યા હોય, એવા લોકો પણ એને કોઈપણ રીતે પોતાનો વ્યક્તિગત સ્કોર સેટ કરવા માટે પ્રયત્નો કરવા લાગ્યા. એના કારણે આખા સમાજને ખૂબ લાંબા ગાળે નુકસાન થશે. પાટીદાર આંદોલન વખતે નજરો નજર અમે જોયું છે. હું બહુ સ્પષ્ટ કહું, ખૂબ પ્રતિષ્ઠિત આગેવાનો, સામાજિક આગેવાનો, ઉદ્યોગપતિઓથી લઈને તમામ લોકોને ગમે તેવા ગમે તેવા વ્યક્તિઓ મેસેજ કરે, ગાળો લખે, ફોન કરે, કોઈ ફરક કોઈ પડતો નથી એનાથી, પણ એના કારણે લાંબા ગાળે સમાજને ખૂબ મોટું નુકસાન થયું છે.
પોતાના મુખ્યમંત્રી હતા એ તો ગુમાયા જ ગુમાવ્યા, પણ એ સિવાય પણ ખૂબ મોટું નુકસાન થયું. ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે આખો પાટીદાર સમાજ પાછો જે હતો ત્યાં આવી ગયો છે. એટલે ટેમ્પરરી ફિનોમાન ફિનોમિના નુકસાન કરે છે, આવી વાત અમારી હતી. અમે બાવીસ તારીખ સુધી રાહ જોઈ હતી, કદાચ ભારતીય જનતા પાર્ટીનો નિર્ણય લેવો હોય તો અડચણરૂપ ના થવાય અથવા તો નિર્ણય લેવામાં સહેલાઈ પડે, એટલે તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો કોઈ બોલ્યા નહોતા. જયરાજસિંહજીએ ગોંડલમાં ખૂબ તાકાતથી પ્રયત્ન પણ કર્યો. એ એમનો હેતુ પણ પાર્ટી માટે જ હતો ને, કામ તો પાર્ટી માટે જ કરવાનું હતું. અને બીજું કહું, અગ્નિ પરીક્ષાઓ તો થાય ને. રાજા હરિશ્ચંદ્રની અગ્નિ પરીક્ષા થઈ છે, સંત રોહિદાસજીની એ થઈ છે અગ્નિ પરીક્ષા, મીરાબાઈની પણ થઈ છે, ભક્ત પ્રહલાદની થઈ છે, ભગત પીપાજીની થઈ છે, રૂપાદે માલદેની થઈ છે. બધા જ લોકોની અગ્નિ પરીક્ષા તો નેતાઓની કેમ ના થાય? અરે દર વખતે સીધો ઢાળ જ હોય એવું કોને કીધું? કોકવાર અઘરું પણ પરિસ્થિતિ આવતી હોય એમાંથી નીકળો અને નીવડો તો જ સાચા. બાકી સામાન્ય સંજોગોમાં તો બધા લોકો જીવતા હોય છે. એટલે આ સ્થિતિ સૌથી વધારે અઘરી ઇલેક્શન અમને ક્ષત્રિય સમાજના આગેવાનોને પડ્યું છે જે ભાજપ સાથે જોડાયેલા છે હિરેનભાઈ, એટલે ખૂબ મુશ્કેલીમાં છે.
જે ભાજપ સાથે જોડાય.
છતાં હવે મુદ્દો કે રૂપાલાજીએ આજે માફી માગી, સમજો, રૂપાલાજીએ માફી માગી, અત્યારે ચૂંટણી નથી, ચૂંટણીનું પૂરું થઈ ગયું, જેને જે કરવું તે કર્યું. કોઈ ગમે તે કે ક્ષત્રિય સમાજના એકે એક વ્યક્તિની લાગણી દુભાઈ હતી. હું જાહેર માધ્યમથી કહું છું, સ્વીકારું છું, ભાજપના આગેવાન તરીકે, પ્રવક્તા તરીકે પણ, સમગ્ર પાર્ટી વતી તરીકે, કે લાગણી દુભાઈ જ છે. અને એવો કોઈનો ઈરાદો પણ નહોતો, પાર્ટીનો પણ ઈરાદો નહોતો. પાર્ટીએ પણ મહારાણી ગાયત્રી દેવીથી શરૂ કરી અને રાજમાતા સિંધિયાથી લઈ જ્યારે ઓગણીસો એંસીમાં સ્થાપના થઈ ત્યારથી આખું આ નાનકના છોડમાંથી વટવૃક્ષ બનાવવામાં ખૂબ મોટો ફાળો છે ક્ષત્રિય સમાજનો. ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે છે. હવે એમાંથી બધી જ મુશ્કેલીઓની અંદર રૂપાલાજી હવે માફી માગી છે. અત્યારે ચૂંટણી છે નહીં, ચૂંટણી નથી ત્યારે માફી માગી છે, એટલે હવે ક્ષત્રિય સમાજે મોટું મન રાખીને માફી આપવી જોઈએ, કારણ કે હવે ચૂંટણીનું મેદાન વિષય રહ્યો નથી, સ્વાર્થનું સંધાન પણ નથી, અત્યારે સ્વાર્થ પણ નથી. એટલે હવે આ વિષય અહીંયા પૂરો થાય એ માટે રૂપાલાજીએ સ્પષ્ટ રીતે કહ્યું છે કે ભાઈ મેં માફી માગી, મને સ્વીકાર્યો, મને ન સ્વીકાર્યો, મારો કોઈ ઈરાદો નહોતો, પણ હવે દિલથી સમગ્ર, અને હું એક જમાનામાં પાર્ટી માટે એસેટ હતો, આજે કેમ લાયબિલિટી બની ગયો છું? એવી સ્થિતિ મારા માટે પણ સારી નહીં, મારી પાર્ટી માટે સારી નહીં, વ્યક્તિ પર કોઈ પણ વ્યક્તિ, મને પણ મને પણ દુઃખ થાય છે. મને હું પણ સવાયો ક્ષત્રિય છું, મને મારા સમાજ માટે ગૌરવ હોય, દરેકનું હોય. Blood is thicker than water, પાણી કરતો લોહી જાડું હોય તો, અને એ નહીં કોઈ પણ સમાજના વ્યક્તિને કોઈ પણ પોતાના સમાજ માટે માન હોય. અમારે તો ગીતામાં લખ્યું છે કે ચોરાસી લાખ જન્મ લીધા પછી ક્ષત્રિય સમાજમાં અવતાર મળે તો કોને ગૌરવ ના હોય? પણ એને એક એક ક્ષણિકમાં તમારે એને ઢોળી દેવાનું, નાખી દેવાનું વિજ્ઞાન પણ ના પાડે છે. Survival of fittest, struggle for existence. સમયની સાથે તાલ મિલાવો. જે લોકોએ સમયની સાથે હિરેનભાઈ તાલ નથી મિલાવ્યો, એ ઘસાઈને નાશ પામ્યા છે, નુકસાન થયું છે.
જો આજે માફી માગી લીધી એ પણ માની લઈએ કે આજે જે માફી માગી એ કોઈ પણ રાજકીય નથી, કારણ કે મતદાન થઈ ચૂક્યું છે, ઈવીએમમાં મત પડી ચૂક્યા છે, જ્યાં જેણે મતદાન કર્યું હશે કર્યું. ક્યાંક એવું તો નથી ને કે જે પરિણામ અપેક્ષિત છે એમાંથી ક્યાંક આગુ પાછું થયું છે, ભાજપ ઉપર આ ન આવે એ માટે થઈ અને રૂપાલા પોતાના ઉપર લેતા હોય કે જે કંઈ પણ થયું છે એ મારા કારણે થયું છે, કદાચ એક બે સીટ આગી પાછી થાય તો એ રૂપાલાના કારણે થઈ છે, ભાજપના કારણે નથી થઈ?
ના, એક એક વાત તો બહુ સ્પષ્ટ, હું તો ખોલીને બોલવાવાળો છું અને સામાજિક બી મારા ક્ષત્રિય સમાજના ભાઈઓને કહું છું કે અમે હર હંમેશ આખી જિંદગી તમારી માટે જ ખર્ચી છે, પાર્ટી માટે જ ખર્ચી છે. ક્યાંક ગમ્યું ન ગમ્યું હોય તો એ મોટું મન રાખીને માફ કરો એવી સ્પષ્ટ રીતે વિનંતી છે. અમારા સમાજના બધા જ આગેવાનો, તમામ નાના મોટા કાર્યકર્તા લઈને બધા મુશ્કેલી પડી છે. વોર્ડનો એક પ્રમુખ છે ક્ષત્રિય સમાજનો, એને મુશ્કેલી પડી છે. એ છેક ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા વરિષ્ઠ આગેવાનથી લઈને છેક સુધી મારા જેવા નાના કાર્યકર્તા સહિત તમામ લોકોને મુશ્કેલી પડી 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 છે. પણ એક વાત બહુ સ્પષ્ટ કહું કે ચૂંટણીમાં પરિણામમાં તો પરિણામમાં તો બહુ સ્પષ્ટ છે કે છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટીની આવવાની છે. ક્ષત્રિય સમાજની સો ટકા જરૂર હતી, એની નારાજગીથી નુકસાન થાય એવું સ્પષ્ટ માનીએ છીએ, પણ પરિણામ પર એની અસર કેટલી પડે છે એ તો ભવિષ્ય હમણાં બે દિવસ પછી જ્યારે ચૂંટણી વર્ષ મહિના પછી આવશે ત્યારે ખબર પડશે. પણ મુખ્ય વાત એ છે કે આખા સમાજને કોઈ પણ રાજકીય પક્ષ નારાજ ન કરી શકે. અમારો મુદ્દો જુદો છે. પક્ષમાં પણ, પક્ષના ફોરમ પણ પણ બધાએ કહ્યું છે કે અને એકને ક્ષત્રિય સમાજ છે એવું નહીં, પાટીદાર સમાજ નહીં. તમે જુઓ, પાટીદાર સમાજ જ્યારે નારાજ હતો એના પછી પણ તમે જોઈ લો નુકસાન તો ખૂબ થયું, પણ આખા સમાજને નારાજ કરી રાજકીય પક્ષો ન ચાલી શકે. કોઈ પણ રાજકીય પક્ષો આખા સમાજને નારાજ ન કરે અને કોઈ પણ ઈચ્છે નહીં, મોદી સાહેબથી લઈને કોઈ પણ વ્યક્તિ, પરદેશના નેતાઓ પણ એવું ના ઈચ્છે કે થાય. પણ કોંગ્રેસમાં, હું કોંગ્રેસમાં હતો એટલે વાત કરું છું કે કોંગ્રેસમાં હોઈએ એટલે ત્યાં એના જ વર્તુળમાં એના જ વાતાવરણમાં ફર્યા કરીએ. એટલે દર વખતે હું આખી જિંદગી ચૂંટણી એની હાર સ્વીકારતી વખતે સ્ટુડિયોમાં બેઠો હોય અને રિઝલ્ટ આવતું હોય ચૂંટણી વખતે એવું લાગે કે આ વખતે સરકાર કોંગ્રેસની બનવાની છે, લોકસભાની ચૂંટણી હોય તો બાર પંદર બેઠકો તો આવવાની જ છે, આવું સ્પષ્ટ રીતે માનતા હોઈએ અને પછી પરિણામ આવે એટલે ભમરી મધ ઉડી જાય એવું લાગે અને સરવાળે પાછી ભારતીય જનતા પાર્ટી જીતી જતી હતી. એટલે ત્યાં કોઈ કોંગ્રેસના વર્તુળોમાં એવું લાગતું હોય કે સીટ આવવાની છે એ એ મુદ્દો વિષય જુદો છે. પણ ક્ષત્રિય સમાજને ક્ષત્રિય સમાજને ફરીથી આ માફી માગી રૂપાલાજીએ આખા વિષય પર પૂર્ણ વિરામ કરવા માટે મને પણ ગમ્યું છે. વ્યક્તિગત ભારતીય જનતા પાર્ટી વતીએ સ્વીકારું છું, ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે એને એને સ્વીકારીએ છીએ, એટલા માટે કે અત્યારે સ્વાર્થનું સંધાન લાગે ચૂંટણી હોત તો, અત્યારે નથી.
જી જી બિલકુલ. તો આ રીતે જયરાજસિંહે પણ કહ્યું કે હવે આ કોઈ પણ સ્વાર્થ વગર માફી માંગી છે રૂપાલાએ, તો ક્ષત્રિય સમાજે હવે માફ કરવા જોઈએ.